Amreli જિલ્લામાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેમ જૂથ અથડામણ કે હિચકારા હુમલાઓની ઘટના ઘટી રહી છે, ત્યારે 2 દિવસ પહેલા લીલિયાના કાંકરજ ગામે જિલ્લા મધ્યસ્થ બેંકના કર્મચારી ગૌતમ વાળા પર ત્રણ શખ્સો કારમાં આવીને હિચકારો જીવલેણ હુમલો કર્યો હતો અને બેફામ ઢોર માર માર્યો હતો, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. ત્યારે લીલિયા પોલીસે જસદણના ત્રણ શખ્સો સામે ગુનો નોંધ્યો હતો ને ગણતરીના કલાકોમાં જ ત્રણેય આરોપીની ધરપકડ કરીને આજે લીલિયાના કાંકરજ ગામે ત્રણેય આરોપીઓનો વરઘોડો કાઢવામાં આવ્યો હતો. આજે લીલિયા પોલીસે ત્રણેય આરોપીઓને ઘટના સ્થળે લઈ જઈને ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. એની સાથે ઉઠક બેઠક કરાવીને કાન પકડાયા હતા. આ ત્રણેય આરોપીઓ રાજકોટના જસદણ ગામના દેવકોવાળા, લઘુવીર ગીડા અને નાગરાજવાળા સામે કાયદેસરની કાર્યવાહી પોલીસે હાથ ધરી છે. ત્રણેય આરોપીઓ સાથે ઘટનાના રિકન્સ્ટ્રક્શન વખતે લોકોના ટોળે ટોળા ઉમટ્યા હતા ને આ અંગે amreli ડીવાયએસપી ચિરાગ દેસાઈએ માહિતી આપી હતી ને હુમલાખોરો ઝડપાઈ ગયા છે. આ અંગે amreli ડીવાયએસપી ચિરાગ દેસાઈએ માહિતી આપી હતી કે હુમલાખોરો ઝડપાઈ ગયા છે. ચારેક દિવસ અગાઉ માથાકૂટ બાદ હિચકારો હુમલો કર્યો હતો ને આ સાથે પોલીસે અન્ય કારણો પણ તપાસી રહી હોવાની વિગતો જણાવી હતી.